રામ રામ, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ટોલી ઊંધી નાખવાની છે, ટ્રેક્ટરથી ઉપડીથી નાખવાની છે. તો ચાલો જોઈ પડે છે કે શું થાય છે. આ ટોલી સામી દેખાય છે, એને ઊંધી કરવાની છે અને એમાં વેલ્ડિંગનું થોડુંક કામ છે કરવાનું. તો ચાલો ફટાફટ કરીએ ટોલીને ઊંધી ટ્રેક્ટરની હુપડી જોડીને અને જોઈ ઊંધી થાય છે કે શું થાય છે. તો ટોલી અહીંયા પડી છે અને હુપડી પડી છે વાં. તો ચાલો એમાંથી ઓલું ઢાકેલું છે tractor, સોખું કરીએ અને કરીએ પછી આને ઊંધી હુપડીથી થાય છે કે શું થાય છે જોઈ. video પૂરો જોતા રહેજો. ચાલો ફટાફટ tractor લઈ આવી.
ટોલી ઊંધી નાખી દીધી છે અને ટોલીમાં કામ હતું એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો થોડું ઘણું વેલ્ડિંગ કરવાનું હતું અને અહીંયા જેક પાસે વેલ્ડિંગ કર્યું છે, પટ્ટીયું માર્યું છે નવ્યું અને વેલ્ડિંગ કર્યું છે. અહીંયા એક સપોર્ટ માર્યો છે અને આ ધોકામાં થોડુંક વેલ્ડિંગ કર્યું છે. પટ્ટીયું નીકળી ગઈ હતી ધોકાની, તો વેલ્ડિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. અને ટોલી ઊંધી કરી હતી, ઉપડીથી ઊંધી નાખી દીધી હતી. હવે પાછી સીધી કરવાની છે, તો જોઈ ઉપડીથી સીધી થાય છે કે શું થાય છે. તો આપણે એવું અનુમાન ગોઠવું છે કે ઠાઠેથી પહેલાં ઉપાડીએ થોડીક અને આ સાઈડમાં આપણે ગજિયું રાખી દઈએ અને ગજિયું રાખીને પછી આ બાજુ ખાપેથી ઉપાડ્યું અને ઓલી બાજુ ગોથું ખવડાવ્યું. તો આ ખાપો મજબૂત છે આ. તો અહીંયા સાઈડમાં ગજિયું રાખી દઈ, પહેલાં અહીં ઠાઠેથી ઉપાડીને અને પછી ખાપેથી ઉપાડીને વ્હીલ ઉપર રાખ્યું અને પછી ઓલી બાજુ નિરાંતે ઢાર્યું, જેવી રીતે પસડાઈ નહીં એવું કર્યું. તો ચાલો લઈ tractor અને પહેલાં ગજિયું રાખીએ.
જો તો એટલે ટોલી પૂગી છે, આડી થઈ ગઈ છે અને હવે ઓલી બાજુથી ધક્કો મારવાનો છે એટલે સીધી થઈ જાય. ફટાફટ થઈ ગઈ છે એટલી તો. અને થોડોક જેકાઈ નીકળી ગયો છે, ખુલી ગયું છે આ બધું. તો ચાલો આ બાજુથી ધક્કો મારી આગળના ભાગથી, એટલે પાછું બેસી જાય અને સીધી થઈ જાય. એટલે સુધી કામ પૂગ્યું છે. અને ગજિયા બજિયા તો કાંઈ નહોતું આવ્યું, એમને ઉપાડી લીધી હતી, થોડુંક બર કરાવ્યું તો ત્યાં. તો ચાલો આગળથી મારીએ ધક્કો અને નાખી દઈએ આ બાજુ નિરાયતી નિરાયતી. થઈ ગઈ છે ટોલી સીધી હતી એમને. અને જો આવી ટોલી છે તો વસારે ઓલા વરિયા વરિયા હતા અને થોડા થોડા ઉપાડ નાખ્યા છે, આડા પટા ઓછા છે હેઠે. અને જો આ થાંભલી નીકળી ગઈ હતી સીધી કરવામાં, તો હૂક ભેગી પડી ગઈ છે હેઠી અને થાંભલી સડી ગઈ છે ઊંચી. તો ચાલો હવે એને ઉપાડીએ, અહીંથી આગલો મોરો ઉપાડી અને થાંભલી રાખી દઈએ હિરકી, ટ્રેક્ટરમાં જોતી જાય એવી રીતે.